નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીની મંગલ ઉપસ્થિતિમાં VYOની 15 વર્ષની સેવા અને વ્રજધામના 25 વર્ષની ઉજવણી સ્વરૂપે આયોજિત ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવના મંગલ પ્રારંભ સ્વરૂપે નવલખી ગ્રાઉન્ડ ખાતે ભૂમિપૂજન યોજાયું હતું. વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીની મંગલ ઉપસ્થિતિમાં પુષ્ટિ માર્ગના 550 વર્ષના ઇતિહાસનું ભવ્યાતિ ભવ્ય ઐતિહાસિક VYOની 15 વર્ષની સેવા અને વ્રજધામના 25 વર્ષની ઉજવણી સ્વરૂપે આયોજિત ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવના મંગલ પ્રારંભ રૂપે નવલખી ગ્રાઉન્ડ ખાતે તારીખ 24/11/2025 સોમવારના રોજ સાંજે 4:30 કલાકે નવલખી ગ્રાઉન્ડ ખાતે તેમના વરદ હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત સરકારના મુખ્ય દંડક તેમજ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ તેમજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા સહિત નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન VYO તેમજ વ્રજધામ આધ્યાત્મિક સંકુલના સંયુક્ત ઉપક્રમે પુષ્ટિ માર્ગના અંદર 500 વર્ષના ઇતિહાસમાં ભવ્યાતિ ભવ્ય, અભૂતપૂર્વ, કદાચ પ્રથમવાર આયોજિત થનાર ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનું આજે વડોદરા ખાતે નવલખી મેદાન ઉપર મંગલ ભૂમિપૂજન સંપન્ન કરવામાં આવ્યું છે. તારીખ 21 ડિસેમ્બરથી 29 ડિસેમ્બર આ મહામહોત્સવનું ભવ્ય આયોજન છે. વિશ્વના 25 દેશોથી હજારોની સંખ્યામાં હિન્દુ વૈષ્ણવો એ અહીંયા ભેગા થવાના છે, વડોદરાના મહેમાન બનવાના છે. આ મહોત્સવના અંદર પંચામૃતનું આયોજન છે. સૌથી પહેલું અમૃત 1008 પોથી શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞનું આયોજન. બીજું અમૃત ભારત તીર્થ દર્શન, વ્રજ દર્શનનું આયોજન. ભારતના બધા તીર્થોમાંથી જળ એ વડોદરા શહેરના અંદર લાવવામાં આવશે. એમના દર્શનનો લાભ, એમના માર્જનનો લાભ એ સૌને પ્રાપ્ત થશે. વડોદરા નગરી એ તીર્થ ક્ષેત્ર બનવા જઈ રહી છે આ 9 દિવસ માટે. આખા વડોદરા, રાજ્ય, ભારત અને વિશ્વના લોકો એ આ મહોત્સવનો લાભ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે. ત્રીજું અમૃત એ વૈષ્ણવોનું મિલાપ છે. Business expo, business meet, business summit, VYO international કોન્ક્લેવનું, leaders કોન્ક્લેવનું આયોજન. ચોથા નંબરે ઠાકોરજીના વ્રજધામ સંકુલ ખાતે સુંદર મનોરથોનું દિવ્ય આયોજન અને પાંચમા નંબરે પાંચ જુદા જુદા પ્રકારના વૈદિક યજ્ઞોનું આયોજન, આ પંચામૃતનું આયોજન આ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવના અંદર કરવામાં આવ્યું છે. આ પ્રસંગે VYO અને વ્રજધામના દેશ વિદેશના બધા જ તન મન ધનથી સેવા આપનાર બધા જ વૈષ્ણવોને ખૂબ ખૂબ હું અભિનંદન પાઠવું છું, આશીર્વાદ પાઠવું છું. આ પ્રસંગે વિધાનસભાના દંડક શ્રી બાલુભાઈ શુક્લા આજે અહીંયા ખાસ ઉપસ્થિત રહ્યા છે, એમને પણ મારા શુભભાવ આપું છું. ફરી એકવાર આપ સૌને હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવની ખૂબ ખૂબ વધાઈ.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.